ભિલોડા બાર એસોસિયેશનનું મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. gujarat રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ પસાર કરવા હેઠળ રજૂઆત કરવામાં આવી છે. gujarat રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ પસાર કરવા માટે રજૂઆત કરવામાં આવી. તાત્કાલિક જરૂરિયાત અંગે gujarat રાજ્યના જુદા જુદા બાર એસોસિએશન તરફથી સંયુક્ત રજૂઆત કરવામાં આવી. રાજ્યમાં વકીલાતના વ્યવસાયિકો પર થતી અવારનવારની હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓને ધ્યાનમાં રાખીને રજૂઆત કરાઈ. જિલ્લા કલેક્ટર અને મામલતદારને આજે રાજ્ય બાર એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર પહોંચાડવા રજૂઆત કરાઈ.
આજ રોજ gujarat રાજ્યમાં તમામ બાર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન બિલ પાસ કરવા માટે તમામ સ્થળોએ આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ અમારા બાર કાઉન્સિલ ઓફ gujarat અને તમામ બારના સભ્યો દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. એના ભાગરૂપે અમારા ભિલોડા બાર એસોસિએશનના તમામ એડવોકેટ મિત્રો અમારા પ્રમુખશ્રીની આગેવાની હેઠળ અમે પણ આને સમર્થન આપીએ છીએ અને એડવોકેટ બિલ પાસ થાય એ માટે આવેદનપત્ર આપ્યું છે. જ્યારે એડવોકેટ એક સામાજિક વ્યક્તિ છે, સમાજમાં સારું નરસું થાય તે જોવું અને નૈતિકતાની જેની જવાબદારી રહેલી છે અને કંઈક અઘટિત ઘટના બનતી હોય તેમાં ઉજાગર કરવી એ પણ એડવોકેટની ફરજનો એક ભાગ છે. અને કેસો પણ, પક્ષકારોના કેસો પણ આમને સામને લડવા પડતા હોય છે, ત્યારે ઘણીવાર એડવોકેટોએ પક્ષકારના ભોગ બનવું પડે છે, ખોટી ફરિયાદો થતી હોય છે, ક્યાંક હુમલાઓ થતા હોય છે, એડવોકેટના પરિવાર ઉપર વેરમનસ્ય રાખી હુમલાઓ થતા હોય છે, ક્યાંક હેરાન કરવામાં આવતા હોય છે. એ માટે એડવોકેટ બિલ પાસ થાય અને એડવોકેટશ્રીને રક્ષણ મળી રહે એ માટે એડવોકેટ પ્રોટેક્શન બિલ gujarat રાજ્યના વિધાનસભામાં પાસ થાય તે માટે gujaratના મુખ્યમંત્રીશ્રી અને આપણા gujaratના મહામહિમ રાજ્યપાલશ્રીને એ મામલતદારશ્રીના માધ્યમથી આવેદનપત્ર પહોંચાડવા માટેનો અમે કાર્યક્રમ હોય અમે આવેદનપત્ર આપ્યું છે. તમામ એડવોકેટ અમારા ભિલોડા બાર એસોસિએશનના મિત્રો સૌ અત્રે બહેનો સાથે સૌ ઉપસ્થિત છે અને આ સમગ્ર gujaratમાં આજે આ એડવોકેટ બિલ માટેના આવેદનપત્રો આપી રહ્યા છે. આભાર.
Jaydeep Bhatia, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.